ખરા માં, બે વર્ષથી મતતા હતા, આજ
આજ તો અમારી
કોઈની શેણાપતિ રાખજો મત,
અમારે આજે ઓબળે
અમે
ઠાકોરને કે રબારીઓની કોઈની શેણાપતિ મત
બે વાર વાંચી વાપર્યું કે
અમે તો કોઈની દોસ્તી રાખવી જ નહીં આપણને તો.
રાખજો.
બે વાર સારું વાપર્યું એટલે માતાજી ઓનલાઈન
બસ
એ પાવડીઓ સભાવાળો, તમારા કદી પૂજારી ખોટે તો કોઈક ગરીબ ભગતને પગારથી બોજ્યું.
થઈ ગયું. સાચી વાત,
બસ બસ એમ જ કરવું.
હા,
હા,
સાચું.
સાચી વાત.
એ પગારથી બોજ્યું.
પગારથી બાંધી દેવાનો
શું કીધું? અત્યારે તો કેમેરાની વ્યવસ્થાઓ છે, કોઈ પહોંચ્યું લે નહીં.
છે છે
લાજે લાજ છે માં, હાલથી લગાડી દીધા છે મંદિરમાં
હા
કેમેરા બધું કમ્પ્લીટ કરી નાખ્યું.
તો.
ભાઈ મિતેશભાઈ, હારું હારું કહું છું. શું કીધું મિતેશભાઈ? હારું થઈ જશે. તમારી વાત તો પાકી થઈ ગઈ હે. હા, એટલે ચાલુ એટલે પાકી થઈ ગઈ હે કમ તો. હા, દિલ્હીથી સિંગલ મળી જાય એટલે પટી ગયું. શું કીધું? આ તો દિલ્હીની સરકાર ગૂંચવાયેલી છે બાંગ્લાદેશ માટે, એટલે હાલ તો જાહેર કરતી નહીં, પણ આવતી ફોજ અમે જાહેર કરી.
માં માં
શું કીધું?
આવતી પોતે એમ કરજે, મારી કરજે બધા હારો.
ને કે આ ભાઈ સંજુ જેવા ને મના બધા આ લખમણ જેવાના ભોણા ભાઈને તો કાલે હું આવીને બેસી જા. શું કીધું?
હા,
એ પાવડીઓ છે ભાવળો વીરજીભાઈ, આ દોઢ જુએ બે, તમે ભગત છો, પાપ હોય તો તમે જાણો ને તમારો ભગવાન જાણે. દોઢ જુએ છે સુગાભાઈ, દોઢ જુએ છે. આ શ્રાવણ મહિનો છે, તે તમે ચશ્માવાળા લ્યો તો વધો નહીં. આ હોવરના ડોહાને તમે ચાહો.
ચશ્મા પહેરેલા નથી નહીં.
જો આ તો બધા વચમાં
વધાવો થઈ ગયો. આ આ વધાવો
આપણે વધાવો છે
આ બધા વળો રે.
પેલા તમારે
વધાવો જ છે.
એ બતાવો
એ પાવડીઓ છે ભાવળો, આ દોઢ છે તો શું નતો શું કરવા તો બેહો તમે, શાંતિ રાખો. આ સભામાં ચા હારો પો ભાઈ,
હા, ચા તો પાછી
ચમમાં આવું બોલે છે માં?
ચાનો નથી હું પછી તો દોઢ આલુ, તમે બેહો.
માં અમારા હાથમાં તો ગતું એ પાપ નથી, અમારે તો પૈસાનો વ્યવહાર જોઈએ
ના ના,
અમે તો કોઈ ભીખ જ
તો જ.
આ તો એ વાત જ નહીં.
નથી.
આ વાત શનો દોઢ છે શનો નહીં હોય તો મને ચહેર નહીં ખબર.
માં
માને ખબર.
એ ખબર તમને જ હોય.
હા,
હા હા, સાચું.
હા, એ ગઈ.
હું એ એ પેટીની વાત તો જઈ, એ તો જઈને એ તો પેટી લેનારા એ કોઈ મારી નજરોમાં હોય ને આલનારી એ હું છું ને લેનારી એ હું છું. ભાઈ સુનિલ ખરું કે
માં અમારે અમારે પૈસાવાળી પાર્ટી મને પૂજારીનો પગાર હું આલ્યો કે મારા તરફથી, કે પૂજારી ગોઠવી નાખો, કે ગાંઠો બધાને મારીને બહાર કે
પૂજારી કોણ
પાવળિયું સભાવાળો. હવે આ સુનિલ ભાઈ નો દોઢ જુએ છે વીરજી. આવા દોઢ સુનિલભાઈ નો જુએ છે
આ તો બધા હા, એ બતાવો.
કે કદી આ શું કીધું?
બે વધાવો છે મહારાજ. માં
આ બે બે ના તૂટી ગયા ને, આ બે કરોડપતિ.
એ બધા એના
બે કરોડ ગયા.
હા, આ તો વીરજી મારે બીજી સભામાં ગમે તે દોઢ લેતો હું.
હા, તો
હા મા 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 મા
તમને તો મારે તમારે હાલવાના હતા, પણ એમને હાલવાની ઈચ્છા નથી હાલ.
કાં બતાવો વેણ? તો ઉમેર્યો નવ કણ બે વખત ગણ્યા.
હા,
એમને હાલવાની ઈચ્છા હતી પણ ના પાડી હાલ.
મારો જેટલો વેણ હતું ને.
એટલે ભાઈ ફેર આલજો.
ના ના, નતો નતો.
નતો.
નતો નતો મેં નવ કણ ગણ્યા.
કે ભાઈ હજી એ નવ કણ હોય ને હજી ભગવાન જો કદી તમને છેતરતો હોય તો રોમ જાણે. હે ભાઈ, છે ગમના ભાઈ?
બે વેણ ના, બે બે વેણ
બે
હોટલા ના છો?
નતો એટલે નતું જ.
નથી માં નથી.
હોટલાના ચેવા છો? પ્રજાપતિ છો? વાહ રે ભાઈ વાહ.
પ્રજાપતિ
પ્રજાપતિ તો અંબાભાઈ તમારા તમારા વેણના છે.
મારા વેણના તારા માતાના વેણના ક્યાં માતા?
હા, માતા.
તમારા
મારીને વેણ ના
માતાના વેણના છે.
પ્રજાપતિઓના ગ્રહણ જબરો છે.
સાચી વાત છે ને?
એ પ્રજાપતિ તમે ખાલી એમ જ આયા છો કે
પ્રજાપતિ ઘણા
દર્શન કરો, બે બે તો ચા બીજી પીવા
આ તો પ્રભાત કેવું હોય છે ખબર?
દર્શન કરવા આવ્યા,
કોઈ દર્શન કરવા આવે,
પૂછા નહીં આયા.
કોઈ એમ જ આવે, કોઈ ના આવે, એવું ના હોય એવું થોડું.
કોઈ જોવા આવે કે ભુવા જેવા ધોણા છે.
દુખિયારું આવે, બીજું કોઈ આવે ના મારી.
બધા અલગ અલગ
પ્રજાપતિઓ
દર્શન કરવા આવે.
ભાવ હોય ભાઈ.
દુઃખ વાળું આવે, બીજું કોઈ આવતું નહીં.
હા
હવે અડધી રાતે કોણ આવે?
ના ના, હોય બધા હોય, અલગ અલગ ભાવના હોય માણસો, એવું કઈ ના.
ના ના, પણ શોગા તમે જે દાડા આયા ને તમે,
હા હા.
એટલે વીરજી આ શોગોને આયા એટલે છે આયા હતા ખબર? બોયસળાને આયા હતા.
ના ના.
જગતમાં ભુવા તો ઘણા છે. આ વીરજીને વાઘજીને કી છે, પણ આ શું છે, સાચું છે કે ખોટું છે?
હા હા, જોવા આવ્યા હતા, કીધું કેવું હેડે છે, જોવા આવ્યા તો પેલા દાડા.
હા, આ જોવા આયા હતા. એ જોઈને તપાસ કરે ને પ્રજાપતિ બેહો, ચા પાણી કરો, મારા માતાના મહેમાન છો.
આવરા બાજુ આવરા ના બાજુ ઓ વાયરા આવરા,
મારી વાત સાચી છે,
ભાઈ શું કીધું
ઓય વાયરા આવે ને હોકર વટવા ચાલ્યા.
જોવું પડે એક
કે જગતમાં હોનું લ્યો હિતેશભાઈ, આ હોનું લ્યો તો ચકાસીને લેવું.
હમ. હા, એટલે માતાને પકડો તો તપાસીને પકડો.
પછી આ પ્રજાપતિ તો અત્યારે માટલો નથી બનાવતા. પેલા આગળ માટલું હોય ને તો પ્રજાપતિ કહેવરાતા કે પ્રજાપતિ માટલું બનાવે ને તો ખખડાઈને લેતા.
હા,
શું કે માટલાને ટકોરીને લેતા હતા.
હા,
સાચું માં.
શું કીધું કે વીરસંગભાઈ તમે હીરો હીરાને પારખીને લેતા હતા.
સાચું. હા.
એ સોગા મને કોઈ માતાને મેણું નહીં.
હવે માતાને પકડે,
રમાભાઈ
આ જે પેલું વહેલું આવે એ તો મને જોવા આવે ને તપાસવાય પણ આવે ને તપાસ કરવી પણ જુએ.
હારી પકડે, તપાસ કરીએ તો કોક આગળ કોમ કરે ને.
ભોણાભાઈ ખરું કે?
માડી કોક તપાસ કરે તો માડી કોમી કરે.
હા હા, તપાસ કરો તો, નકર તમે એવા ફંદામાં પહેરી જો ને તો તમે કદી નીકળો નહીં બહાર.
ફસાઈ જા, ફસાઈ જા, નીકળા નહીં.
સોમાજી
હા, થઈ જાય.
કોઈના અંતર ભાવના હોય, કોઈને કોઈ ભાવના હોય, પણ પાવળીઓ સભાવાળો મારું ચેહરનું એવું નામ છે જગતમાં. જો જો પૂજાતી છો, જો જો નીતિ છે, જો પુનાઈ છે, એ તો મારો ડંકો વાગે છે.
સાચું.
મારા ચેહરનું નામ જગતમાં વિદેશમાં પણ જતું રહ્યું.
આખી દુનિયામાં.
એક દાડો લખમણભાઈ ચૌધરીઓ તમે મારે ચેહરના નામનું ટોપરું નતા ખાતા મિસ્ત્રીઓ.
સાચું.
હા,
સાચું સાચું
જો ચેહર માતાનું નામ હિતેશભાઈ ભાળે એટલે ચેહરમાંના પ્રસાદી ના ખાતા, મારા ચેહરની પ્રસાદી ના ખાતા.
સાચું, એ ચાલો એવું હતું.
આજ તો તમને ટોપરાના બદલામાં લાડવા ખવડાવું.
સાચું માં સાચું
તો પ્રેમથી કહો છો, તો
સાચું સાચું.
હા,
હા, પ્રેમથી પાડે.
પ્રેમથી કહો છો. ઓવે.
એ પાવળિયો છે પાવળો. એક દાડો તો તમે શેઠે જા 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 રબારીઓને કરતા હતા, આજ તમને રબારીઓના પજે પડાવું હું. એવી હું ચેહર માતા છું લ્યા.
સાચી માં સાચી.
હે રબારીઓ, એક દાડો રબારીઓની વાત કરશો તો રબારીઓને લાવશો તો ચેહર ઓળખશે.
કોઈનું અપમાન ના
પણ હું ચેહર માતા એવી હતી કોઈને મને ઓળખી નહીં. હું જગતની માતા હું સંજુ, હું જગતની માતા હું.
હા મારે
કે બાબા આટલું વેણ આવે,
હા મારે
જો આટલું વેણ આવે તમારા હાથમાં, હવે તો તમને દેખાય કે નહીં દેખાય?
છે વેણ વેણ છે.
હે કે આ બે જણોનો દોઢ તૂટ્યો, હા બે નો.
સાચું માં.
શોકાભાઈ, આ સુનિલ નો તૂટ્યો અને સંજુ નો તૂટ્યો, બેની રાશિ રાશિ તો બેની એક છે કે?
હમ.
હા,
એક જ છે.
પણ મારું એવું કહેવું છે સુનિલ, બે મહિના ઠેરો અને તમે બે મહિના ઠેરો. તમારા ઘરની કુળદેવી તમારી કુળદેવી તમારું ઠકોણું પાડી દે. ઠેરો હવે ઘણા દાડા તમે તાપ તડકો વેઠ્યો હોય. એ બેની રાશિનો જે કોઈ ગ્રહ છે એ હું આજથી ગળી જોયું.
બરાબર.
શું કર્યું કે તમે હજાર પરીક્ષાઓ આલો
બરોબર.
હા,
પણ બે મહિના ઠેરી જો. ગુરુજી,
હા, સાચું સાચું માં,
સાચું સાચું સાચું.
સાચું સાચું.
સાચું માં.
તમારા આખા ઘરનું ભલું થશે.
સાચું.
કોના ભાઈ શું કહું હું?
હા, સાચું સાચું.
હું માતા શું કહું કે મારા રોમે મને રજા બેની નથી આલી, હું જાહેર કહું છું. વીરજી તો પેટીની વાત કરતા હતા.
હા, સાચું સાચું સાચું
ના માં,
વીરજી તમને વાત હતી કે આ સરકારી ગોગાની વાત ચાલે, પણ મારો દોઢ બીજો.
પણ માં મને શું નોકરી પર કોઈ.
શાંતિ રાખો સંજુ, જગતમાં મને નમ્યા છે, એના નમ્યાનો બદલો ના આલું તો હું ચેહર માતા ન કહું.
હા, ઘણા નમ્યા એટલે વાત ઘણા નમ્યા.
હા, એ તો કોઈ ના હોય એટલું તો,
બસ.
ઓવે.
એટલું કોઈ ના હોય, એક પેઢી સુધી તો ના હોય કોઈ.
હા, સાચું.
ઘણા રાજા મહારાજો ખપી ગયા નમ્યા બધું ભાઈ.
હવે બે મહિના આ નીકળ્યા કે હા,
હા, બે ના ત્રણ મહિના આપી છે.
અરે વર નીકળી ગયો યાર, તમે શું વાત કરો?
ના ના, બે જ કાઢજો.
વર્ષો વીતી જાય.
હા
સુનિલ કે હાથ વર થઈ ગયો મને ચેહર નમ્યા, વર્ષો વીતી ગયો નહીં.
મારી હવે સાત વર્ષ પછી એની જિંદગી પછી જાય એટલે પછી માતાજી જેની જિંદગી જાય પછી મતલબ શું?
સોગા સોગા મટી ગયું?
અરે જિંદગી જાય ભાઈ માણસની.
હા, પણ તમને મટી ગયું?
મન તો મટી ગયું.
હા.
મટી ગયું? હાથ પગ દુખતા મટી ગયા?
હા, મટી ગયા. મારો મટી ગયો.
જેમ તમે નથી કહેતા મારે તો પૈસા જુઓ.
મેં ક્યાં કીધું કે
હે ભાઈ હિતેશભાઈ, હિતેશભાઈ, આ બધા ગોળમાં ઘે ખાઈ દો, પણ ઘેમાં ગોળ ખવડાય, પણ આ તો આ તો ગોળમાં ઘે ખાઈ દો. હા,
ઓમ ઓમ.
પ્રભાતભાઈ, જે કોઈ આવે એને હું માતા વીરજી ખૂનો મેલતી નહીં.
સાચી વાત છે.
હિતેશ આ ભાઈ આયા તો એ દુખાવો મટાડી ગયો. હજી તો હવે ટેસ્ટ કરે કે થાય કે નહીં થતો.
નહીં થતો, નથી થતો કે.
હા,
એને કીધું હાથ દુખે કે નહીં દુખતો જોવું.
હજી તો હવે ટેસ્ટ કરે. બોલો કે મૂળ તો મિસ્ત્રી ને લાકડું જેવું સોલી સોલીને મને જુઓ,
હા.
તો તમે આખા દાડો ધંધો કરો તો દુખે પાછો.
અને એમાં જો કદી લાકડામાં જીવ બદલી નાખે તો લાગે બીજું બદલી નાખે.
કામ કરો દુખે ને, એટલે આપણે કાંઈ તો
હા, એટલે દુખે ને.
હે દશરથ, કદી સારું લકડું હોય ને તો એ બદલીને બીજું
કામ કરવાનું દુખવાના જ તો સવાર નહીં.
પણ આ તારે હોજો આવ્યો હતો, હોજો આવ્યો.
ગાલી એ લઈ લી. હા,
ના ના, એ તો કામ કરવા દુખે, એમાં શું વાંધો?
કોમ એટલે ઘરે દુખે.
અરે બાબા, કોમથી ના દુખાય, ઓગળી આગે કરો તો ઓગળીથી ના દુખાય, પણ જગતમાં વીરજી બંદૂક આઘી કરો તો તા ભડાકો થાય, એમાં નવાઈની વાત નથી.
ના ના, આ તો યાર કોણ
પણ ઓગળી લોબી કરો ને ભડાકો ના કરો તો મારું નામ ચેહર માતા નહીં.
સાચું માં સાચું.
મારી હાથ.
એ હાચું.
પ્રભાત, ખાલી ઓગળી લોબી કરો ને જો કદી ભડાકો ના કરો તો મારું નામ માતા નહીં.
હું તો માળી કરે,
બા ગુલામને ખબર છે પણ હું બહાર પાડતી નથી.
હાચું હાચું.
તું તો માળી દેવ છે ને મારા માતા છે ને, શું કરે?
બાબા હું કહેતી નથી, ગુલામને ખાનગીમાં કહી દો, ગુલામ હાથ દાડા ને આઠમો દાડો ની ઉગે.
સાચી વાત છે.
હા, એ તો ખરો, એ તો સાચો.
શું કા તો આસુરી વૃત્તિ કરે જગતમાં, ના છોડું હું જગતમાં. હું હું નગર તેરવાડાની અગ્નિની માતા છું.
હાચું હાચું. ખમા માડી.